આજ નાગપંચમનો દાડો છે અને હું બોમણાના કળોતરાની મુગલોની ધૂણવા આવી છું અને આજ એવું બોલું છું કે આવતી નાગપંચમ આવશે એટલે આ તરફના ગોદરા જો મેળો ખડકાઈ ન જાય તો હું બોમણાની માતાનો આશીર્વાદ. દાડો જાહે વેળા જાહે. જુઓ વિષ્ણુભાઈ, આ ગોગાનો કોઈ આ પહેલી વાર કુ નહીં. કોને તો આ તરફના મોયડાના ઘેર ખૂંડ ગાલી દીધા, આ તરફના ગોમમાં ખૂંડ ગાલેલા. આ જાગતી જ્યોત થઈને આ તરફના ગોદરા બેઠેલો છે અને વાલે તો ઇતિહાસ રચેલો જ હતો માસ્તર. અને પાછો એવો ભૂવો મળ્યો ને એવું તિલક થયું ત્યાં ભુવાની ગાદી આભલા અડી જાય એવું આ આખું બોકતું હતું. એક દાડો
હે મોગલ મોગલ કરતો મારો જીવડો જાતો રે છે, મારો જીવ અધૂરો રે છે, મારી ખબર્યું લેજે મા.
જયેશભાઈ, આ તારી બારની ચોવીસ કલાક મારા મુગલના દીવાની ગોગાની લાગણી છે, પણ આજે નાગપંચમના દાડે એવો આશીર્વાદ આલીને જઉં છું કે માલજી ભુવાનો ગોગો તો જે દાડા મોયડાવની ધોબલી રોપવાની એ દાડા અમર પાયો લઈને બેઠેલો મોયડાઓ. તે આજ આ નાગપંચમ છે, પણ આવતી નાગપંચમ આવશે એટલે મોયડાવના ઝોપકો ખારો અજવાળો હશે એવું હવાયું કહેતો હતો. અને મારા મુગલ મોજીના રોમ એવું કહે છે વિષ્ણુભાઈ કે ભુવાનો ભાવ સારો છે, ગોગો તો ચોવીસ કલાક ઘોડો હજાઈને ઊભો છે. દીકરા માગે ને દીકરા આલે, નોકરીઓ માગે ને નોકરીઓ આલે, દુખિયારું આવે એનું દુઃખ મટાડે. પણ જયેશ, દાડા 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 જો તારી ગાદી તારી શોભા વધારો ન થાય તો મારું નામ બોમોણાનું નહીં. પણ માસ્તર, સતનું તરાજુ હશે, સતના તરાજુ ગોગો કદી પાછો મળવાનો નહીં. એટલે આવો આવો આવો, જેટલો પરિવાર ને જેટલો પિયાઓ રહે એટલો માલજી ભુવાનો ગોગો ઉજળો થાય. આવું મારી મુગલની આશીષ છે. બોલો માતાજીની. ના, એવું નહીં. એ ભાઈ હજુ આશીર્વાદ.
હો કે મારો ગોગો ના મળ્યો હતો મારું શું થોત, ગોગો ના મળ્યો હતો મારું શું થોત, દલડા ગોગા કને જઈને કયો.
મારી ચેહર ના મળી તોય મારું શું તો.
ના મળ્યો તોય મારું શું તો અંતરની વાત ગોગા કને જઈને કયો.
એ ભાઈઓ, જયેશભાઈ, આ વેળાએ આ ચોઘડીએ મારો ચેહરભાઈનો ભગવાન આ ગોગાના વસવે ખૂબ મજા બોલી રહ્યો છે. વાલજીભાઈ, વિષ્ણુ બિલિયા, એ નાતવાળો, હું નાતની ચેહર આ વેળાએ ખૂબ મજા બોલું છું. અઢારે આલમની વસ્તી આ તો ગોગાના વસવે નમી છે. હા, ના માલજી ભગતનો ગોગો દરેકને ખૂબ આશી હાલી રહ્યો છે. હા, હું ભેડી ચેહર માતા ભાઈ આશી હાલું છું. એ ગોગાના સેવકોને મજા ભાઈ, આવું મારા વેળાના ભરપૂર બોલી રહ્યા છે. એ નાતવાળો, આ વેળાએ વાલજીભાઈ વિષ્ણુ બિલિયા, વાલજી ભગતનો ગોગો વકડેદાર છે. જયેશ ભુવા વના વકડામાં કોમી આવશે.
એ સોડાનું ઝાડ ને એ સર ભવાની, એ સોડાનું ઝાડ એ સર ભવાની, મારે ભૂંબાળાની ચેહર માયા રે લગાડી.
એ ભાઈ, દરેકને મજા આયા.
એ મારી મરતો લીની ચેહર તું એ માયા રો લગાડી. વાહ ઢોલી.
એ ભાઈ, દરેકની જે આયા જેનું પ્રમાણ આ ગોગાનો પ્રભુ રાખશે, અને જેનો જેવો ભાવ હશે અને જેની જેવી શરત હશે તે મફતલાલ માસ્તર, જયેશ ભુવા, કોના ઘોડા ચોવીસ કલાક હજારેલા છે. હસ્તી માગતા ભૂલો ના ગોગો હાલતા ભૂલો નહીં ભાઈ. આવું મારા ચેહરભાઈના રોમ બોલી રહ્યા છે. જો ભાઈ, દરેકની જે.
ઓ મને માવતર મળે તો મારા ગોગા જેવા મળજો.
આ ભવે મળ્યા ગોગા ભવો મળજો.
એ મારું મોની તું મારે બા, એ મારા જયેશ ભુવાનો આ જન્મે મળ્યા ગોગા જન્મો જન્મ મળજો.
હે રબારીઓ મોયડાઓ, હું માલજી ભગતની શિકોતર આ સભાએ મજા આપું છું ભાઈ. આ સભામાં મજા, આ મેદડીએ મજા. તે ભાઈ ભાવ કરી કરીને મોણા આવ્યો છો, તે આ સભા મળી છે, આ મેદડી મળી છે ભાઈ. તે ગોગાની મારી શિકોતરની મજૂરી હોય, તે એનું પરમણ હોય, એટલે આવા ડાયરા મળે ભાઈ. તે ભાઈ હું માલજી ભગતની શિકોતર આ મેદડીમાં ખમાક્યું છું, આ સભામાં ખમાક્યું છું. તે કોઈ ભાવ લઈને આવ્યો છે, કોઈ વાર્તા લઈને આવ્યો છે, તે મારા ગોગાના મઢે મૂકીને જવું લે. હું માલજી ભગતની શિકોતર તપ ધરીને ઊભી છું ભાઈ.
ઓ દરિયો આલો શીખું દરિયો આલો, દરિયો આલો શીખું દરિયો આલો, દરિયાની દેવી તાર દરિયો આલો. મારું પાટણ એ મારું જગર્યું મોડા, એ મારા મોયડાની દેવી તાર દરિયો આલો.
હે વીરો વસો એ પુષ્પાળવાર જાય, વીરો વસો પુષ્પાળવાર જાય, શિકોતર હોઢ્યો ચારવાને જાય. એક
તે ભાઈ મોણાની મળો કરે ભાઈ, અને હાથનો અંગાત થઈ જાય તો ભવ પાર થઈ જાય ભાઈ. આવું હું માલજી ભગતની શિકોતર કહું છું, આવું હું મહીજી ભલાની કાકા ભત્રીજાની માતા કહું છું ભાઈ. તે ભાઈ પોચ ઓગળીઓનું પૂન છે, પાયાનું પરમણ કોઈ દાડો જવા દઉં તો હું માલજી ભગતની માતા નહીં. તે મોયડાઓ માસ્તર મફાભાઈ, તેજાભાઈ, ઠાકોરો, ચૌધરીઓ, હું બે ધારી તલવાર છું ભાઈ. તે જેટલો મને હેડો આલશો, જેટલો મને ઉમંગ આલશો, એટલો ઉમાવો કરીને હું હોમી આવે ભાઈ. પણ માળિયા મેલીન બોધી રાખશો તો તો મારે સિકોતરના મેળ નહીં આવે ભાઈ. આવું હું માલજી ભગતની માતા કહું છું.
હે મારી બંદૂક છે બે નાળવાળે. એ મારી બંદૂક, એ મારી બંદૂક, એ મારી બંદૂક છે બે નાળવાળે.
તે ભાઈ જેટલો ઉમાવો રાખશો, જેટલો ઉમંગ રાખશો, એટલો મને દેરાના આનંદ આવશે. અને જેટલા પોણીથી પાતળા થાઓ એટલો રબારીઓ ચડતી.